સુરેન્દ્રનગરમાં યોજાતો જગવિખ્યાત તરણેતરનો લોકમેળો યોજવા માટે જિલ્લા પ્રશાસન દ્વારા તૈયારીના ભાગરૂપે બેઠકોનો ધમધમાટ શરૂ કરી દીધો છે. તેમજ તરણેતર મેળાની તૈયારીના ભાગરૂપે પ્લોટોની હરાજી પણ કરવામાં આવી છે, જેમાં હરાજીના પહેલા દિવસે 70.43 લાખમાં રાઇટ્સના 20 જેટલા પ્લોટોની હરાજી કરાઈ હતી. ત્યારે બીજા દિવસે 112 જેટલા પ્લોટોની હરાજી ચોટીલા નાયબ કલેક્ટર HT મકવાણાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં 43.35 લાખના ખર્ચે ખાણીપીણી માટે નાના મોટા અલગ અલગ પ્લોટોની હરાજીનો સમાવેશ થાય છે. આમ 132 જેટલા મોટા પ્લોટો માટે 1,13,78,400ની રકમની હરાજી કરવામાં આવી હોવાનું જાહેર કરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે આગામી તારીખ 26થી 29 ઓગસ્ટ દરમિયાન ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં જગવિખ્યાત તરણેતરનો લોકમેળો યોજાવા જઈ રહ્યો છે. ત્યારે જિલ્લા પ્રશાસન દ્વારા તરણેતરના મેળાને નિર્વિઘ્ને સંપન્ન કરવા માટે કામગીરીનો ધમધમાટ પણ જોવા મળી રહ્યો છે.
આ મેળો 24 કલાકનો મેળો છે, એટલે કે રાત ને દિવસ, બરાબર. આની અંદર અહીંના જે લોકો જે ભાગ લે છે એ ઊંઘતા નથી, એટલે કે મેળો છે સતત ચાલુ છે આપણો. એટલે મેળો સતત ચાલુ હોય એટલે આપણું બજારે પણ સતત ચાલુ રહેવું જોઈએ, બરાબર છે. અને એ રેજ છે. એટલે આ મેળો છે આખો યુનિક મેળો છે. આની અંદર તમારે જે પણ કંઈ પ્રોફેશન તમે લઈને બેઠા તો નો ડાઉટ, આપણે ધંધો કોઈ પણ કરીએ તો એમાં કોઈ દિવસ ખોટ કરીને તો ધંધો થાય જ નહીં, બરાબર. નફાનું ધોરણ હોવું જોઈએ, પણ નફાનું ધોરણ એટલું બધું ન હોવું જોઈએ કે જેથી કરીને કોઈ વસ્તુ ખરીદે નહીં અથવા તો ખરીદે અને પછી બીજી બજારની જ્યારે કમ્પેર કરે ત્યારે કે મને આ વસ્તુ મોંઘી પડે, બરાબર. એટલે એવું પણ ન થવું જોઈએ કે ભાઈ આને દર આપણે ભાવ પણ ન લેવા જોઈએ, કારણ કે અલ્ટિમેટલી અહીંયા જે પણ માણસ આવે છે એ કાંઈક ને કાંઈક બાબતોની નોંધ લઈને જતા હોય છે અને જીવનભર યાદ રાખતા હોય છે.